હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. તો આપણી સવાર થઈ ગઈ છે અને જાગી ગયા છે, નાસ્તો કર્યો ત્યાં તો આપણા ઘરે મહેમાન.
તો જો બધાય જમવા બેસી ગયા છે અને આજે છે શુક્રવારે, એટલે દાળ ભાત, રસ, રોટલી એનો પ્રોગ્રામ છે આજે. અને આ બે જુઓ, આજે શાંતિ છે, પપ્પા ઘરે છે ને એટલે, નકર તો એ બેની ધબધબાટી તમે જોતા જઈશો.
શાંતિ.
જો જો છે ને.
જોતા જોતા.
લાડવા.
અને બાએ બનાવ્યો છે વઘારેલો રોટલો એના માટે સ્પેશિયલ ચટણ ગુલાબ.
હા, બસ પછી લાડવા
લાડવા.
ને લાડવા છે, વેફર છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
સાંજે.
સાંજે આજે કંઈક નવીન પ્રોગ્રામ છે, ફઈના ઘરે છે. અને કિયા બેન ક્યાં છે?
કિયાબેન માસી ઘરે ગયા છે.
લ્યો,
અત્યારથી વહી ગઈ. રાત્રે
રાતે નવો પ્રોગ્રામ છે એનું ફેવરિટ નહીં
રાત્રે બનવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો બધા. જોવું હોય તમારે રેસીપી તો.
થોડીક ધડબડાટી જોવી હોય તો જોઈ લેજો, આ બેની આવશે થોડીક. કોમેન્ટ કેજો તમારા ઘરે કેવું કેવું બધા.
તમારા ઘરે વેકેશન કેવું હાલે છે એ કેજો
કેવું છે?
અમારા ઘરે તો
જરાક.
અમારે તો ધડબડાટી બોલે છે.
આવું છે વેકેશનની મોજ, મામાના ઘરે વેકેશનની મોજ.
મામાના ઘરની મોજ. મામા મહિનો કિયા બધાય.
અચાનક પહોંચી ગયા છે મામાના ઘરે, કેમ કે પપ્પા આવવાના નથી જમવા, એટલે અહીંયા હતો શાક ચાપડીનો પ્રોગ્રામ, તો એ આપણે મોકલાવાના હતા. તો સાડા નવ થઈ ગયા છે અને આપણે ફોન કર્યો કે હવે અમે નહીં, મીન્સ કે અમે આવીએ છીએ, તમે ન મોકલાવતા એમ. તો જો અહીંયા ધમાકેદાર આમ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં ચાપડી એમ તો જો ઘડીક તો બંધ.
ખીચડી કરી હતી.
ઓહો, ચાપડી વાળા બેન ચાપડી એના જેવી જ બનાવે, બાકી કાંઈ ન ઘટે.
ઘાટી પાટી.
એવું તો ન કહેવાય ને અમારે બેન, એવું ન કહેવાય.
ના ના, કહેવાય જ ને.
ઓમાં હું ચા મૂકી,
એકમાં ચા છે, ચા ને રોટલી હોય ને હારે હારે.
ચાર રોટલી કોના?
એક વસ્તુ ન હોય, બધું અલગ અલગ.
દેવીશ ના ચાર રોટલી, એને શાક ચાપડી નો ભાવે તો એના ચાર રોટલી.
હા જો ચાપડી થઈ ગયા હે બધું.
તો જો અહીંયા ચાપડી મસ્ત મજાની થઈ ગઈ છે રેડી. જો મારા મામાએ ચોરી દીધું એ.
ભાખરી બનાવી નાખે ને ચાપડી લોટ તો બાંધ્યો.
અને અહીંયા ઈતુબેન લીંબુ વાળી ડુંગળી બનાવે છે સ્પેશિયલી. વાહ, તો હું કે કેવી બની છે શાક ચાપડી?
તમે બનાવી લીધું
મસ્ત બની. આઈ રહ્યું.
રોટલો ને લઈ
અમે લઈ આવ્યા ઘરેથી ખીચડી ને.
ખીચડી લઈ આવ્યા તમે?
યસ, અમે ટિફિન લઈ આવ્યા ઘરે, અમારે બની ગયું હતું ખીચડી ને ઈ.
રોટલો ને
વાહ, જો બા વાઈટું કરે.
દહીં વઘાર્યું પછી ફ્રીજમાં રાખી દીધું.
હાલો કરવા ભગવાનનું.
ખાવું તો
દહીં વઘારેલું મારે શું છે?
ખાવું હોય તો લઈ આવો. મને જ ના ભાવે.
તો તો હું કયું?
મમ્મી ખાત તો મમ્મી ખાત એમ દહીં વઘારેલું.
ના ના બેન, નો નો કરવી કઈ નહીં, પણ ડબ્બા નો પછાડો.
પછાડોમાં ખા તમે.
હા બસ, હા હા
નો બનતું હોય તો અમને કહી દ્યો, અમે તૈયાર જ છીએ બનાવવા માટે.
પછાડતી નથી હું, આ હવાલો ખોખેલું છું.
ઠીક, હવાલો. હા ઠીક, કાંઈ વાંધો નહીં.
પછાડવાની વાત નથી આવતી.
સોરી બેન, મિસ્ટેક થઈ ગઈ અમારી.
હજી લોટ બાંધવો છે.
આ ઉતરી જ ગઈ, ઉતરી તો ગઈ.
બીજી વાર, એક વાર તો હજી વંધાઈ ગયો, હજી બીજી વાર લોટ પાછો બાંધવાનો આવે છે.
કેમ?
એક વાર બહુ ન બાંધ.
વેલા એટલું થઈ ગયા વળી મેં
પણ રોટલો છે, અમે મને જ નથી ખાવી હો.
તમારે એક હાટું નથી બનતા લોટ?
ના નહીં, હું
તમારે એક હાટું નથી લોટ બનતા?
અમે નહીં ખાવી હોય.
જોઈ લ્યો બાકી ચાપડી આમ.
પણ એટલી થઈ રહેશે, કેટલી છે વાં કરવાની? ખાલી ખોટા ન બાંધો.
ચાર છે ને ત્રણ સાત,
હાલે
તો અહીંયા ત્રણ તો હજી અહીંયા પડી.
તે હજી આ બધા બાકી જ છે.
હજી ચાલુ જ કર્યું.
જો અહીંયા મસ્ત મજાની ચાપડી તળાઈ છે અને અહીંયા ગરમા ગરમ ચા પીવી હોય એ આવી જાઓ, અને ચાપડી ઊંધિયું ખાવો હોય એ પણ આવી જાય.
ત્યાં તો સવારે
અને આ જો અહીંયા બધા એને બેઠા બેઠા સજેસ્ટ કરે છે કે હું કરું ને હું ના કરું ને એમ.
અમે ઈ જ કરીને અમારે બ્લોગ કરવાનું ને એડિટ.
અને અહીંયા બીજી વાર લોટ બંધાય છે.
બસ બેન
ઓછો આટલી બધી જોહે તારી એકલીને?
હવે હવે નથી એટલો બધો બાંધો.
ઓય શરીર પ્રમાણે જોઈ તો ખરા ને, શરીર પ્રમાણે જોઈ તો ખરા ને.
હા, ખાવા તો જોઈને.
વાસણ ઉટકવાના હે.
વેફર કે કઈ લાવો ને, મને ઢાંકી દ્યો કાંઈ.
એ થાળી એ
એ
ફરીથી આપણી છે ને ચાપડીનો લોટ બાંધ્યો તો ને ચાપડી રેડી થઈ ગઈ છે. ને વાહ, મામા વળી કહે કે કાલ નાઈ કે કુલચેનો લોટ પડ્યો ને ઈ બનાવો, તો જો આપણે કુલચે બનાવી નાખ્યા. અને કિયાબેન આવી ગયા છે. કિયાબેન, ભૂખ લાગી તમને? એ ભૂખ લાગી? એ એ તેના એના ખીચામાં કઈક છે,
એમ ના કર. છે પીરી ચટણી.
હાથ ધોઈ નાખ.
એના ખીચામાં કઈક છે, જલ્દી જો તો શું છે, જલ્દી જો. એના ખીચામાં કઈક છે, ટી શર્ટ.
એ કે હાથ ધોઈ જાતો. એને કેવા હાથ ધોતા અસલ આવડે.
જો જલ્દી જલ્દી જો જલ્દી.
સારી છે.
કિયા કેવી હે?
કારી કિયા કેવી
એ લાગશે. એ કેવડી
કોમેડી સાથે જમવા બધા બેસી ગયા છીએ.
અમે
તો જો અહીં કિયા બેન જમે છે, અહીંયા મામી.
દીકરી, અમે છોકરી હતી,
કેમ બાકી અહીં કોમેડી હાલે હે ને, પચી જાય ભેગા ભેગું.
કોમેડી આલે, પચી જાય અને જમવાની મજા આવે.
અને ઈ દસ થી અગિયાર જણા હતા અને બે સોડા બે બેનો
અને આ બેન તો જો જમાડતાય જાય ને જમતાય જાય, આનું ટેલેન્ટ જો.
અને બે અમારી, પાંચ તો અમે પી.
અમારે રોજ એમ જ હોય.
ઈ વાત સાચી, તમારે દરરોજ નું થયું કા.
બે સોડી મંગાવી ને તો હું વિચારું કે બે સોડા મંગાવી, પાંચ તો અમે બારે કરી.
અને આ કિયા જો નાકે નાકે રસ લગાડ્યો આમ જો.
ઠંડી ઠંડી છાશ પીવા આવી જાઓ.
લ્યો, મને ઠંડી ઠંડી આઈસ્ક્રીમ કે ગોલા ખાવા બોલાવે ના છાશ પીવા બોલાવે.
અત્યારે છાશ જ બધાને ભાવે.
મને તો નીંદર આવે.
લ્યો, મામાને ચાપડી વધી ગઈ લાગે એટલે નીંદર આવવા માંડી.
ના, તાર મામાને કે ફરમાઈશ કરી છે કિયા એમ.
મેં કેટલી બે કે ત્રણ જ ચાપડી ખાધી જો.
એમ નહીં, એમ નહીં, મારા મામી આમાં કઈ ઓલું દવા બવા નથી મિલાવી ને?
હા, બે એટલી જ ખાધી. પેલા લીધી હતી પણ નથી ખાધી કાંઈ. બે એટલી લીધી.
હે,
તાર મામાને હે ને કિયા એક ફરમાઈશ કરી છે.
પિયાએ ફરમાઈશ કરી ની મને ખબર છે.
શું કીધું કિયા તે તાર મામાને? બોલ.
ઓકે,
એને કઈ આવડતું જ નથી હવે, એને છાશ પીતા આવડે.
એટલે કે
કાલ મામી એકલા એકલા ખાઈ આવ્યા હતા ને ઈ શું ખાઈ આવ્યા હતા એકલા એકલા મામી?
કે તો
એ ગંધાર વેડા કરમાં.
હમ કાલ મામી એકલા એકલા શું ખાઈ આવ્યા હતા?
બોલો.
હમ
તો કીધું ને તે તાર મામાને શું કીધું?
તો તો લઈ આવજે આજો.
હે?
આમ તો જો આ કિયા અર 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 એ અર અર જોતો એને હું ખાસ કિયા તું આવું બધું અહીં જોતો.
ઓલી ઓલી નાની ગઈ.
આ લાડવો કરીને એમાં નાખવા લાડવાનો ભૂકો કરી ચાપડી જેવો જ છે.
લાડુ એ બન્યા મીઠું મીઠું.
હા, આજે ગણેશ ચોથ છે ને તો જો બા અહીંયા લાડવાય બની ગયા છે. તમે એમ નહીં, હું તમને પૂછું છું એક સવાલ કે એવું તો તમે હું ચાપડીમાં નાખ્યું, મારા મામા નીંદર આવવા માંડી.
રોટલી ખાવી ને એની તો દઉં.
પણ તાર મામાને નીંદર નથી આવતી.
મસ્ત લાગશે હો. ખીચડી દે બેન.
એણે કીધું હવે મને બહુ નીંદર આવે.
એ તો ખાલી કહે છે એમ. અત્યારમાં તાર મામા હોવે નહીં.
હવે ઈ તમે મારે જોવું છે, હુઈ જાહે તો પછી વારો તમારો. કાલ શુક્રવાર છે
અત્યારે કાલ શુક્રવાર છે એટલે તે કેટલા વગાડશે પૂછે ને.
તો હવે પછી કાલે ભાખરીનું શું છે?
આજ તો સાડા ત્રણ તો વાગી ગયા.
ભાખરી ખાવી હોય સાડા આઠ થી સાડા નવ વાગ્યા સુધીમાં આવી જાજો તો મળશે.
આવી જાજો. લે, સાડા આઠ થી સાડા નવ સુધીમાં ભાખરી ખાવા વાર આવી જાજો બેન. આ જો આપણે ભાખરી બનાવશે મસ્ત જોરદાર, તો આવી જાજો. વીસ રૂપિયાની એક ભાખરી મળશે. નંદનવન સોસાયટી, શેરી નંબર ત્રણ, રેખાબેન ગોંડલિયા.
ના ના, ફ્રીમાં મળશે.
ફ્રીમાં તો તમે ઘર જઈને ઓસરી વધશે હો.
હમ એક દી માટે જ છે.
એક દીમાં અહીંયા લાઈન થાય પછી રોડ સુધી.
કોઈને કેવડ જ નથી આવવાનું.
રેખાબેનની ભાખરી.
ઉઠી જ ના શકે કોઈને શુક્રવાર હોય એટલે.
હમ
તારા ઉઠી ગયા લાઈન થઈ જાય.
સાચી વાત હે કિયાની.
ઓરેન્જ મોટું.
વાહ,
રહી તે હું સામું જોઉં ને એટલે એમ કે
કેવી છે કિયા? કોણ લઈ આવ્યું? તને ભાવે? ઓહો, હવે ઘરે જાવ ને તો.
નો ડિસ્ટર્બ કહી દે, નો ડિસ્ટર્બ કહી દે. અત્યારે
ઓહો, અહીં જોત ખરી પણ
આઈસ્ક્રીમ ખાવા દે અત્યારે, અત્યારે ડિસ્ટર્બ ન કરો.
નાકે અડાડી કા તારામાંથી ખાને લે.